નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. તો તમને અને તમારા તમામ ફેમિલી મેમ્બરને happy Makar Sankranti, happy Uttarayan in advance. તો મિત્રો, આજે હું તમને ચાર એવા બેસ્ટ સુપર ફૂડ જણાવીશ કે જેનું સેવન ખાસ કરીને તમારે પતંગ ચગાવવાની સાથે સાથે, એટલે કે મકર સંક્રાંતિ ઉત્તરાયણના દિવસે તમારે આ સેવન કરી લેવાનું છે. અને આ વસ્તુ છે એ આપણને શિયાળાની અંદર આપણને ખાસ કરીને મળી રહેતી હોય છે. અને ઉત્તરાયણની દિવસે જો આ બે દિવસ એન્જોયની સાથે સાથે તમારો હેલ્થ પણ સારું રહેશે, બોડીમાં એનર્જીનો અભાવ પણ નહીં થાય, તમે થાકશો નહીં, તો પતંગ ચગાવવાની પણ તમને ખૂબ મજા આવશે. તો કઈ ચાર વસ્તુ છે એ હવે વન બાય વન જોઈએ. એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને આ વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને પણ ફોલો જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, હવે તમામ વસ્તુ છે એ વન બાય વન જોઈએ. એટલે કે મિત્રો, પહેલા નંબર પર આવે છે એ છે તલ અને ગોળની ચીકી. જી હા મિત્રો, તલ છે એ કેલ્શિયમનો ખજાનો છે, એટલે જે તમારા હાડકાના બંધારણને મજબૂત કરવાનું કામ કરે છે. અને એની સાથે જો ગોળનું કોમ્બિનેશન થઈ જાય અને ચીક્કી બની જાય તો સોનામાં સુગંધ જેવું મિત્રો કામ થઈ જાય છે. આ ગોળ છે એ હિમોગ્લોબિન બૂસ્ટ કરવાનું કામ કરે છે. અને આપણે મિત્રો સાંભળવામાં આવે છે કે જેનું સાહેબ હિમોગ્લોબિન ડાઉન હોય તો થોડું ઘણું પણ કંઈ કામ કરે ને બોડી થાકી જતું હોય છે. શેના કારણે? કે હિમોગ્લોબિન તમારું ડાઉન હોય, તમારા બોડીમાં લોહીની ઉણપ હોય, તો તમારા બોડીમાં હિમોગ્લોબિનને બૂસ્ટ કરવાનું કામ કરે છે. સાથે સાથે મિત્રો, આ તલ અને ગોળની જે ચીક્કી છે એ એનર્જીનો ભંડાર છે. એટલે કે આપણે પતંગ ઉત્તરાયણમાં બધા લોકો આપણે ધાબા પર હોઈએ અને પતંગ ચગાઈ ચગાઈને બોડી થાકી જતું હોય છે, પછી એવું થાય કે લાવ ને ભાઈ આરામ કરી લઈએ. શેના કારણે? એનર્જી તમારી ડાઉન થઈ જાય એના કારણે. તો તમને જ્યારે પણ સાહેબ ભૂખ મળે, ભૂખ તમને લાગે તો તમારા આ તલ ગોળની બનેલી જે ચીક્કી છે એનું સેવન તમારે સવારે, બપોરે, સાંજે તમારે થોડા થોડા માત્રામાં તમારે કરી લેવાનું છે, જેની જેના કારણે મિત્રો તમારા બોડીમાં એનર્જીનો અભાવ જોવા નહીં મળે અને સારી રીતે તમે મિત્રો પતંગ આખો દિવસ થાક્યા વગર ઉડાવી શકો છો. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે શેરડી. પહેલાના જમાનાની મિત્રો વાત કરીએ તો આપણે શેરડી ઘરે લાવતા હતા તો દાંતથી આ રીતે આખું ફોલતા હતા અને ત્યારબાદ દાંતથી તોડીને એનું સેવન કરતા હતા. પરંતુ જમાનો મોડર્ન થઈ ગયો છે, ધીમે ધીમે આ બધું ભૂલવા લાગ્યા છે, જેથી કરીને અત્યારે મિત્રો દાંતના પેડાના દુખાવાને બધી તકલીફ અત્યારે પચીસની ઉંમરમાં મિત્રો આપણને ખાસ કરીને જોવા મળે છે. તો તમારે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણમાં આ શેરડીનું પણ તમારે ભરપૂર માત્રામાં તમારે સેવન કરી દેવાનું છે. એ શેરડી છે એ પણ મિત્રો એ તમારી એનર્જી છે ને એને ડાઉન નહીં થવા દે. તમારી જો બેટરી તમારી ડાઉન થઈ ગઈ હોય તો એકદમ ઇન્સ્ટન્ટ તમારી ચાર્જ કરી દેશે અને તમારા બોડીમાં ઇન્સ્ટન્ટ તમને એનર્જી મળશે. એટલે કે તમને જ્યારે પણ ભૂખ મળે, અને ખાસ કરીને દાંતથી ખાજો, જેથી કરીને તમારા પેઢા છે એ પણ મજબૂત થાય, દાંતનો દુખાવો હોય એ પણ દૂર થાય. એટલે ચાવી ચાવીને દાંતથી આ રીતે ફોડીને તમારે બરોબર ચાવી ચાવી ચાવીને એનો રસ તમારે ધીમે ધીમે ઉતારવાનો છે, જે તમારા બોડીમાં એનર્જી ડાઉન નહીં થવા દે. ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે જામફળ. જામફળની અંદર vitamin C, vitamin K, vitamin B six અને ફાઈબર ભરપૂર માત્રામાં જોવા મળે છે અને વિટામિન સી તો ખાસું એવા પ્રમાણમાં જોવા મળે છે. ખાસ કરીને આપણે પતંગ જ્યારે ઉડાવતા હોઈએ છીએ તડકાની અંદર, તો આપણા તડકાના જે કિરણો છે આપણા સ્કિનને મિત્રો ડેમેજ કરી દેશે. તો વિટામિન સીનું સેવન જો તમે આ શિયાળાની અંદર અને ખાસ કરીને બે દિવસ કરી લો છો ને, તો તમે તડકાના તડકાથી તમે આસાનીથી બચી શકો છો, તમારી સ્કિન સારી રહેશે અને ડાયજેસ્ટિવ સિસ્ટમ જેની વીક હોય, પાચન તંત્ર જ વીક હોય તો પાચન તંત્રને પણ પથ્થર જેવું મજબૂત કરી દેશે. તો તમારે આ શિયાળાની અંદર અને ખાસ કરીને એન્જોયની સાથે સાથે એટલે કે મકર સંક્રાંતિમાં તમારા આ જામફળ છે એનું સેવન તો તમારે કરી જ લેવાનું છે. અને મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે બોર, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બોરની અંદર પણ કેલ્શિયમ ભરપૂર માત્રામાં રહેલું છે, પાણીનું પ્રમાણ પણ ભરપૂર માત્રામાં એની અંદર જોવા મળે છે અને સાથે સાથે વિટામિન સી પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે. એટલે કે તમને જ્યારે પણ તમને ભૂખ લાગે ને, અને ખાસ કરીને એક રિક્વેસ્ટ મિત્રો બે હાથ જોડીને કહું છું કે ભૂખ લાગે તો પડીકા ફાસ્ટફૂડ ખાધા વગર બે દિવસ જો તમે ટાઈમ મળ્યો છે ફેમિલી સાથે એન્જોય કરવાનો, તો આ હેલ્ધી વસ્તુનું સેવન અચૂકથી મિત્રો કરજો. ખૂબ જ મજા તમને પતંગ ચગાવવાની સાથે સાથે તમારે હેલ્થ પણ સારું રહેશે અને તમને ખુદને પણ ખૂબ જ મજા આવી જશે. તો મેં આજના વિડીયોમાં તમને ચાર બેસ્ટ સુપર ફૂડ જણાવ્યા કે જેનું સેવન તમે આ મકર સંક્રાંતિમાં કરજો, એનર્જી પણ તમારી ગજબની રહેશે, થાકશો પણ નહીં અને તમને પતંગ ચગાવવાની એક અલગ જ તમને મજા આવશે. આ સાથે સાથે મિત્રો એક બોનસ ટીપમાં એટલું જ કહીશ કે પૂરતા પ્રમાણમાં પાણી તમારે પીવાનું છે, હાઇડ્રેટેડ તમારે રહેવાનું છે. લિક્વિડનું કન્ઝપ્શન, તમે જ્યુસ પી શકો છો, પાણી પી શકો છો, એટલે કોઈના કોઈ સ્વરૂપે લિક્વિડ વસ્તુનું કન્ઝપ્શન તમારે વધારે રાખવાનું છે, જેથી કરીને તમારા બોડીમાં તમારું બોડી હાઇડ્રેટેડ રહે, જેથી કરીને ચક્કરને એવું ના આવે. ખાસ કરીને બપોરના સમયમાં પુષ્કળ તડકો હોય અને તડકામાં પતંગ ચગાવવાનો ઘણા તો એટલા બધા રસિયા હોય છે કે ધાબા પરથી જમવા માટે પણ નીચે ઉતરતા નથી. તો મિત્રો તમારા પૂરતા પ્રમાણમાં પાણી પીજો, જેથી કરીને તમારા ચક્કર, માથાનો દુખાવો એ બધી સમસ્યાથી પણ તમે આસાનીથી બચી શકો છો. તો બસ મિત્રો આટલી બાબતોનું તમે ખાસ ધ્યાન રાખજો. તમને અને તમારા તમામ ફેમિલી મેમ્બરને happy Makar Sankranti, happy Uttarayan in advance. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી ઉત્તરાયણને સારી રીતે એન્જોય કરજો અને તમારા સ્વાસ્થ્યને પણ જરૂરથી તમે ધ્યાન રાખજો. ધન્યવાદ.